અને હું જોવા કે તમારે ક્ષત્રિયો જોવા હોય ને તો અમારે અમરેલી જિલ્લા માં ઓલ તમને દેખાડી હજી તો એ ભાઈ ના બીજા જે કાંડ છે એના વિરુદ્ધ માં જે સોગંદના માં થયા છે ને એ વતન જાહેર થાય હાલો વતન ચાવડા હા વાસુદેવ ભાઈ દરબાર બોલું ક્યાંથી સોરિયા હા બોલો હતા આધાર નજીક શું છે ભાઈ તમારે હતા આધાર મેં તો શું છે નહી તો મેં એમાં જે જોયું હશે એ એમાં તમને જે જોયું હશે એ જ પણ એમ નહી તમારે કઈ જાણ્યા જોયા વગર ની બધાય ની ટિપ્પણી કરવી કોની કરી ભાઈ હતા

તો મારા બીજા video જોઈ લેજો એમાં મેં કીધું છે ગામ ને કે તમારે ક્ષત્રિયો જોવા હોય ને તો અમારા અમરેલી જીલ્લા માં તમને દેખાડીએ કે કેવી રીતે રહે છે વિસાવદર તાલુકા માં જુનાગઢ જીલ્લા અમે ક્ષત્રિયો છે હો હા એટલે અમને ખબર છે કે આ બાજુ કેવી રીતે રહે છે એમ નઈ દલિત રાતે બાર વાગ્યા ફોન કરે ને એટલે અમે માથા દઈએ હજી આજ હા પણ એમાં કોઈ વાંધો નથી અને કઈ ખરાબ વાતય નથી હળી મળી રહેવું એ સારી જ વાત છે બરોબર અટાણે મારી વાડી એ પાંચ દલિત કામ કરે હું તમને સવાર ફોન કરાવું ના રે ના મન કાઈ ફોન કરે કામ છે કામ કરે છે કામ કરી સારું વાત છે ભલે કરતા એ અમારો ભાઈ છે હો હા તો પણ હું કે ના પાડુસ બરોબર હ એટલે વસંત ભાઈ મારો ભાઈ હું તને છે ને વિનંતી કરું છું હવે હું તને વિનંતી જ કરું છું કે ન ના લે ઉપરાણું નથી આપડે જો સનાતન ની માટે સનાતન તમારા એ સનાતન ની વાત સાચી છે બાકી જે ખોટું છે ખોટું છે ના ખોટું નથી હરિજન હરિજન માં હાથ તો પાછો હરિજન બોલ્યા

ભાઈ પેલા ક્યાં જતા શું કરતા અત્યારે ક્યાં રહે છે નવી જૂની હતા બંગલો છે કોણ રહે છે કોણ થી બી છે બધી ખબર છે યાર આપડે ભલે હાલો હાલો મૂકો